નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે અડદિયા બનાવવાના છે, કારણ કે અત્યારે શિયાળો છે અને શિયાળામાં લગભગ બધાના ઘરમાં અડદિયા તો બનતા જ હોય છે અને ઘણા બજારમાંથી પણ લેતા હોય છે. તો બજાર જેવા જ આપણે અડદિયા ટિપ્સ અને ટ્રીક સાથે આજે બનાવવાના છે. તો વિડીયોને આખે આખો જોજો, કારણ કે વીડિયો થોડો લાંબો થશે પણ પરફેક્ટ રેસીપી બનશે. તો ચાલો શરૂઆત કરીએ. તો મિત્રો, અડદિયા બનાવવા માટે આપણે આશરે આ 180થી 200 ગ્રામ જેટલું આ ઘી લીધું છે અને આ 30-40 ગ્રામ જેટલી કિસમિસ છે. આ 40 ગ્રામ જેટલા કાજુ અને બદામના મેં ઝીણા પીસમાં કટ કરી લીધું છે. અને આ દૂધ છે એ આપણે લોટને શેકવામાં વચ્ચે વચ્ચે ઉમેરતા જઈશું. આપણે આ દૂધ છે એ બધું નથી નાખવાના, આમાંથી આપણે અડધાથી પણ થોડું ઓછું દૂધ નાખશું એમાં. અને આ ગુંદ છે, આ 100 ગ્રામ છે, તો આમાંથી પણ આપણે ચોથા ભાગનો આમાંથી ગુંદ વાપરવાના છે. અને આ આપણે અડદનો લોટ છે જે 250 ગ્રામ છે. તો ચાલો આપણે સૌથી પહેલાં આ ગુંદ છે એને આપણે તળી લઈએ. તો આપણે આ ઘીને પહેલાં એડ કરી દેવાનું છે, જેટલું આપણું ઘી છે એ ટોટલ ઘીને. અને આપણું આ ઘી છે એ ગરમ થઈને ઓગળે અને ગરમ થાય પછી આપણે જે ગુંદ છે એને તળવાનો છે. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે, તો આ ગુંદ છે આપણે 25 ગ્રામ છે. આ ટિપ્સ નંબર 1 છે મિત્રો, સૌથી જરૂરી, ગુંદને ક્યારેય પણ લોટ શેકતી વખતે વચ્ચે ઘણા કહેતા હોય કે આપણે લોટ અડધો શેકાઈ ગયા પછી એમાં ગુંદ નાખીએ તો આપણો ગુંદ છે એ તળાઈ જાય, પણ એ ભૂલ ક્યારે પણ નથી કરવાની મિત્રો, કારણ કે એકવાર જો તમારે એમાં એક મિસ્ટેક થઈ ગઈ અને લોટ ચીકણો થઈ ગયો તો એ ક્યારેય સુધરશે નહીં. માટે હંમેશા ગુંદને ઘીમાં અલગથી તળીને રાખી દેવો.
લીધો છે એને આપણે એડ કરી દઈએ. તો આ ગુંદ આપણો તરાઈ ગયો છે, તો એને આપણે કાઢી લઈએ.
તો હવે આપણો જે આ લોટ છે એને આપણે આમાં એડ કરી દેવાનો છે. ગેસની ફ્લેમ છે એને બિલકુલ લો ઉપર રાખવાની છે. આપણે ગુંદ તળ્યો એટલે આપણું ઘી થોડું ઓછું થઈ ગયું, તો આપણે થોડું ઘી આમાં ઉમેરી દેશું. આપણે 250 ગ્રામ લોટ હોય એટલે આપણે 200 ગ્રામ જેટલું આમાં ઘી જોઈએ. અને લોટ છે એ આપણો લાઇટ બ્રાઉન કલરનો થઈ જવો જોઈએ ત્યાં સુધી આપણે આને શેકવાનો છે ધીમા ગેસ ઉપર. આ રીતે આપણો 50% જેટલો લોટ શેકાઈ જાય ત્યારબાદ આપણે આમાં થોડું થોડું દૂધ છે એને આપણે એડ કરી અને થોડું આમાં એડ કરશું. થોડું થોડું એડ કરવું મિત્રો, દૂધ આમાં એકસાથે ન કરવું, કારણ કે આમાં ઉફાણો આવશે.
ટિપ્સ નંબર 2, દૂધ થોડું થોડું એડ કરવું અડધો લોટ શેકાઈ ગયા પછી, અને લોટને બરાબર શેકવો, એ આપણી ટિપ્સ નંબર 2 છે.
આ મિત્રો, આમાં આપણે જે દૂધ નાખ્યું એનાથી આપણે આમાં સરસ મજાની એકદમ કણી પણ પડી છે અડદિયામાં. જે બજારમાં કણીવાળા મળતા હોય એ જ રીતની આપણે આમાં કણી પણ પડી જાય છે દૂધ નાખવાથી. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો આપણો લોટ છે એ બિલકુલ શેકાઈ ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી દેશું અને આપણે આ કડાઈને નીચે ઉતારી લેશું.
અને આપણે આને ધીરે ધીરે આને ચલાવતા રહેવાનું છે, જેથી કરીને આપણો લોટ છે એ નીચે બળી ના જાય. નહીં તો જો આપણે આને આમનામ રાખી દઈશું તો નીચેનો લોટ છે એ વધારે કાળો થઈ જશે અને બળી જશે. તો આને આ રીતે ધીરે ધીરે હલાવતા રહેવાનું છે અને શેકાયેલા લોટને આપણે આને ઠંડો થવા દેવાનો છે. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો જે આપણી કઢાઈ હતી બહુ ગરમ, એ પણ થોડી ઠંડી થઈ ગઈ છે અને આપણો આ લોટ શેકાયેલો છે એ પણ થોડો ઠંડો થઈ ગયો છે. આ સમયે આપણે આમાં આપણા જે આ કાજુ બદામ કટ કરેલા હતા એને આમાં એડ કરી દઈશું. સાથે જ આપણી જે આ કિસમિસ હતી એને પણ એડ કરી દઈએ. અને ત્યારબાદ આપણે જે આપણો આ તરેલો ગુંદ છે એને પણ આમાં એડ કરી દઈશું. અને આને સારી રીતે મિક્સ કરી લેશું. એટલે આપણે હવે નેક્સ્ટ આપણે આ ચાસણી બનાવવાની છે, એટલે પછી આપણે ખાલી આમાં ચાસણી જ એડ કરવાની રહે. હવે આપણે ચાસણી બનાવવાની છે. તો ચાસણી માટે આપણે આ કઢાઈ લઈ લીધી છે અને આ 250 ગ્રામ આપણે ખાંડ લીધી છે અને એમાં આપણે પાણી એડ કરશું. પાણી આપણે એમાં ખાંડ આપણી ઓગળે ને એટલું એડ કરવાનું છે. જો વધારે પાણી એડ કરશો તો ચાસણી આપણી પાકવામાં એટલી વાર લાગશે. એટલે સૌથી પહેલાં ધીમા તાપ રાખી, ગેસનો ફ્લેમ ધીમી રાખી અને ખાંડને ઓગાળી લેવાની છે. અને આપણે એક તારની ઉપર ચાસણી લેવાની છે, એક તારથી નીચે નથી લેવાની.
આપણી ચાસણી એક તારની તૈયાર થઈ ગઈ છે. તો હવે એ જો આપણો જે શેકેલો લોટ છે એને આપણે ચાસણીમાં અત્યારે નાખી દઈએ છીએ. અને કારણ કે આપણું લોટ શેકવાનું વાસણ છે એ નાનું છે, આ ચાસણીને આપણે હવે આ લોટમાં સારી રીતે મિક્સ કરી દેવાની છે. આ જેમ ઠરશે એમ આ જાડું થશે. અત્યારે તો મિત્રો આપ દેખ સકતે હૈ, તો મિત્રો આ તમે જોઈ શકો છો કે અત્યારે આપણે આજે આપણા અડદિયા છે એ બિલકુલ ઠંડા થઈ ગયા છે અને આમાં ઘી થોડુંક વધારે છે આમાં, પણ એ નીચે રહી જશે તળિયે. હવે આપણે આને અડદિયાને જેવડી સાઈઝમાં વારવા હોય એવડી સાઈઝમાં વારી લેવાના છે. આ રીતના આપણે આને વારી લેવાના છે. આ બધા જ અડદિયા વારી અને પછી બતાવું છું. તો મિત્રો આ તૈયાર થઈ ગયા છે આપણા અડદિયા હાથેથી વારેલા. આ તમે જોઈ શકો છો કેટલા સરસ બની ગયા છે.
તો આ તૈયાર છે આપણા અડદિયા. તો તમે પણ ઘરે આ રીતે અડદિયા બનાવી શકો છો. જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોમાં પણ આ વિડીયોને શેર કરો. આ મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.